ભાવનગર જિલ્લાનો ગારીયાધાર તાલુકો અને ગારિયાધારનું માંડવી ગામ છ થી સાત ઇંચ વરસાદ પડેલો છે અને ખેડૂતોને પુષ્કળ પૂરેપૂરું નુકસાન છે. મગફળી અને કપામાં પૂરેપૂરું નુકસાન છે અને લગભગ આ બે અડતાલીસ કલાક ઉપર થયું થવા આવ્યું છે.
પાથરા તરે.
વરસાદ એક ધારો ચાલુ છે. અમે ખાલી ખેડૂતને ખેડૂતની વેદના અમે ખાલી જણાવવા માંગીએ છીએ. અમે એવું નથી કહેતા કે સહકાર આપે સરકાર, કારણ કે જગતના તાત છે આ બધાય.
તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસ ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના માંડવી ગામમાં છ થી સાત ઇંચ વરસાદ વરસ્યો.
મગફળીમાં પૂરેપૂરું નુકસાન છે.
ખેડૂતને મગફળી અને કપાસમાં પૂરેપૂરું નુકસાન થયેલ છે. ખેડૂત એ જગતનું તાત છે. અમે સરકાર પાસે સહાય નથી માંગતા, પણ એક વેદના રજૂ કરીએ છીએ. ખેડૂતનો માલ સરકાર ન ખરીદે તો કાંઈ નહીં, પણ એવું બંધારણ કરે કે માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવની બરોબર ખેડૂતના માલના ભાવ આવે. ગ્રામજનો વતી ખેડૂત. Reporter Imtiyaz Malla, Mandvi, Gariadhar. Speed news seventy channel like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા સમયમાં સમાચાર ઝડપથી આપણી તરફ પહોંચી શકે.